તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જોઈ લો, સાંજના વાગી ગયા છે 8:15 અને ઘરમાં ડિનરની તૈયારી થઈ રહી છે. તો જોઈ લો, પેનની અંદર કાંદા, ટામેટા ને કેપ્સિકમ સોટે થાય છે અને અહીંયા જોઈ લો બધું કંઈ બાફેલું છે.
આમાં છે બીટ, ગાજર અને બટેટા. એટલે આપણે થોડી ભાજી, પાવભાજી જેવી થોડી ભાજી બનાવી લઉં અને છોકરાને ખાવું છે મસાલા પાવ, તો સાથે આપણે મસાલા પાવની recipe આપશું.
ઓકે, તો શું બનાવવાનો છો આજે તમે?
પાવભાજી હું પહેલાં ફટાફટ બનાવી લઉં.
તો બનાવેલી છે પાવ, હા.
પાવભાજી તો આપણે ઘણીવાર આપણા બ્લોગમાં નાખેલી છે ફ્રેન્ડ્સ, તો એ તમે જોઈ લેજો બ્લોગ જવું હોય તો પાવભાજીનો. પણ આજે આપણે બનાવશું મસાલા પાવની recipe આપશું તમને.
તો મિત્રો, આ પાવભાજી થઈ જાય પછી બનાવશે મેડમ મસાલા પાવ. તો આપણે મસાલા પાવની recipe જોશું, ત્યાર સુધી બના રહીએ મારા ચેનલ ઉપર. તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા ફરીથી પેન લઈ લીધું છે અને એમાં ડબ્બી હાથમાં લઈ લીધી છે.
તેલ,
તેલ નહીં, ડબ્બીનું કયો ડબ્બી
હા ડબ્બી હિંગ મારી ફેવરેટ.
પાછી રિફિલ. અમે જે દેશમાંથી હિંગ લાવ્યા હતા એ ભરી છે ને આમાં, ઓલી તો ખલાસ થઈ ગઈ આ ડબ્બીવાળી
તો તેલ ગરમ થઈ ગયું, બટર બી નાખી લીધું, તો થોડી હિંગ
હિંગ થોડી. હા, પણ આ હિંગની સુગંધ બહુ સરસ છે.
અને લસણ,
કચરેલી લસણ. તો હમણાં બનશે ખડા ભાજી નહીં, ઓલું મસાલા પાવ.
મસાલા પાવ. ખડા પાવભાજી તો બનાવીને રેડી છે.
પાવભાજી અહીંયા રેડી થઈ ગઈ છે. આ મસાલા પાવ બને છે. આહા,
મને કઈ સુગંધ નહીં આવે કેમ કે મારું નાક જ બંધ છે, તો શરદી થાય છે. થોડી આદુ મરચાંની પેસ્ટ નાખ.
અરે થોડીક નાખજો, ખબર છે કમ્પ્લેન્ટ આવે છે બહુ તીખું થઈ જાય, તીખું થઈ જાય.
તો હવે ફટાફટ આપણે નાખી લઈએ કાંદા,
ચોપ કરેલા કાંદા બારીક અને કેપ્સિકમ.
કેપ્સિકમ નાખી લઈએ. ટામેટા પછી નાખશું, થોડું આ પાકી જાય ને પછી.
તો જોઈ લો, આવી રીતના મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થશે.
અને જો આમાં ભાજી બનીને રેડી છે.
ભાજી રેડી થઈ ગઈ છે અહીંયા. અને આપણે પાવભાજીનો મસાલો નથી વાપરવાના, પણ આ બે વસ્તુ વાપરવાના છે, બાદશાહનો રજવાડી અને એવરેસ્ટનો કિચન કિંગ. આ બેવ તમે નાખીએ ને એટલે પાવભાજીનો બાપ બની જાય.
થોડું અત્યારે જ નાખી લઉં છું મીઠું.
ટાટા કા નમક, નમક શમક,
હવે થોડું ગોલ્ડન બ્રાઉન થાય, કાંદા પાકે ને પછી આપણે બધું ટામેટા અને બધું મસાલા નાખ.
બરાબર. તો મિત્રો, કાંદા આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે અને
હવે નાખી લે ટમાટર.
ટમાટર, મટર મટર ટમાટર. તો ટમાટર બી નંખાઈ ગયા છે અને ટમાટરને આપણે વધારે પકાવવાનું નથી ને, કેમ કે મસાલા પાવ બનવાનું છે.
હા, એક મિનિટ તો થોડુંક રાખો ને, તો થોડી.
હા, એ તો તરત ગળી હશે.
પણ સુગંધ કંઈક અલગ જ છે આજની. હા.
હા, મસ્ત પાવભાજીનો મસાલો નથી ફ્રીજમાં, મેં જોયું તો પછી ચાલે.
હા, પણ આ બે મસાલા તમે મિક્સ કરી નાખશો એટલે પાવભાજીનો બાપ બની જશે એમાં, સમજ્યા?
હા, થઈ જાય.
બે એકદમ તગડા મસાલા છે. જોઈ લો, એકદમ ટામેટા પણ મસ્ત ફર્સ્ટ ક્લાસ સોટે થઈ ગયા છે. તો હવે એમાં નખાઈ ગઈ હળદર. હવે નખાશે કશ્મીરી લાલ મરચું કલર માટે.
ને હવે છે ને થોડું પાણી નાખી દઈશું આમાં, કે આપણો મસાલો ભળે નહીં ને.
સ્લાઇટ પાણી, તાકે આમ થોડું સેમી ગ્રેવી જેવું થઈ જાય એટલે પાવમાં બી ફર્સ્ટ ક્લાસ ચોટી જાય. મેડમ, પાવના ટુકડા કરવાના છે બાકી છે તો આપણો ફટાફટ કરી નાખો, નહીં તો આ તો સુકાઈ જશે.
હા, ખબર છે. થોડું મસાલા નાખી લો
હા, તો આ ગયો એવરેસ્ટનો કિચન કિંગ
અને આ થોડો સ્પાઈસી બાદશાહનો.
અને બાદશાહનો છે રજવાડી મસાલો, એટલે એકદમ પાવભાજીનો દાદો. આહા, શું સુગંધ! આ રજવાડી મસાલો નાખો ને એટલે સુગંધ જ જોરદાર આવે છે. તો હવે ફટાફટ જોઈ લો, પાવ કટિંગ થઈ જશે, કેમ કે પાવ નાખવાના છે ને આપણે એની અંદર. તો જોઈ લો, એકદમ ફ્રેશ બેકરીના પાવ ગરમા ગરમ.
બે જ પાવનું બનાવવાનું છે ફ્રેન્ડ્સ, ખાલી છોકરાને જ ખાવાનું છે.
અમે તો પાવભાજી ખાવાના છે. તમે છે ને હાથ સંભાળજો મેડમ, આમ વચમાંથી કટ ન કર્યા?
એ તો પછી બહુ સોફ્ટ થઈ જાય એટલે.
ઓકે ઓકે. ના, એટલે આપણે નોર્મલી પાવભાજીવાળા એ લોકો વચ્ચે બી કટ કરે છે ને.
એ પાવભાજી વાળા છે, આપણે છે પાવભાજી વાળા. હા,
<laughs> એ વાત સાચી.
એ પાવભાજી વાળા.
તો પાણી સુકાઈ ગયું મેડમ, થોડું નાખી દો થોડું.
તો હવે હા તો નાખી લે પાછું થોડું, ભલે ને પકાય.
હા, એટલે આમ તો બધું પકાઈ જ ગયું છે. હવે પાવ નાખવાની વારી.
જો હવે પાછું બોઇલ આવી ગયો ને, તો હવે નાખી દે પાવ.
તો પાવ નાખી દીધા અને હવે મિક્સ કરી નાખશું બધા ફર્સ્ટ ક્લાસ, એને એકદમ સોટે કરી નાખશું. સોટે નહીં, મિક્સ, સોરી. તો આપણો અહીંયા મસાલા પાવ બનીને થઈ ગયું છે રેડી.
હવે મીઠાની જરૂરત હોય તો મીઠું નાખશું, નહીં તો થોડું ચાટ મસાલો નાખશું અને લીંબુ. ચાટ મસાલો નહીં નાખો તો મીઠું કાંઈ પણ.
હા,
મસ્ત રેડી થઈ ગયું ને મસાલો પણ બધું. પછી બહુ વચમાંથી કાપીને કરત ને તો એ બહુ નાના પીસ થઈ જાય.
હા, નહીં, આ બરાબર કર્યું ને મસાલો બી એકદમ પરફેક્ટ, એકદમ માત્રામાં બની ગયો.
થઈ જાય. હા, એટલે બે બે જ
એટલે બે પાવ માટે મસાલો એક્ઝેક્ટ હતો. હવે એમાં
થોડું જ લીંબુ લીધું છે,
પા લીંબુ, થોડો આમ ટેંગીનેસ, ખટાશ ટેસ્ટ માટે.
ખાલી ટેસ્ટ. હા,
આ ચટકારા. હવે તમારે ચાટ મસાલો નાખવો હોય તો ઉપરથી ચાટ મસાલો નાખીને તમે ગરમા ગરમ સર્વ કરીને ખાઈ શકો છો.
અને ઉપરથી આને ઉપર જરા અમૂલની ચીઝની નાખી લે ને તો ચીઝ મસાલા પાવ રેડી.
હા,
કોથમીર નાખવાની છે.
તો એ તો કોથમીરી તો ડ્રેસિંગ માટે જો ત્યાં કાઢીને રાખેલી જ છે. તો આપણો મસાલા પાવ રેડી. અને સીટુડીને તો જો ત્યાં આઈફોન ઉપર તો એવી રીતના ચાલે ને, જેમ કે એને કાર્પેટ મૂકેલી હોય એવી રીતના. તો જોઈ લો, બારીક ચોપ કરેલી કોથમીરી જશે મસાલા પાવની અંદર. વાહ, જોઈ લો કેવું એકદમ મસ્ત એકદમ સજાવટ થઈ ગઈ, કેટલું સરસ લાગે છે, જોઈ લો.
થોડો ચાટ મસાલો તો નાખશું શું, થોડો ખાટો.
હા, એ નાખી દો, નાખી દો,
એક તો આ બધું કાઢવું પડે એ બધી વસ્તુ લેવા માટે.
હું તમને કાઢી દઉં. હા હા, હાલો, A1નો ચાટ મસાલો થોડો આ બતાવી દો ડબ્બો. A1નો ચાટ મસાલો ફ્રેન્ડ્સ બહુ જ સારો મળે છે. ગુજરાતની પ્રોડક્ટ છે એટલે આપણે ગુજરાતમાંય મળી જાય.
તો જો હવે મસાલા પાવ બનીને રેડી છે. તો હવે દિવ્યા આવે તો પછી એના ઉપર એને ચીઝ મસ્ત નાખી ને આપવું હોય તો ચીઝ વાળું ખાવ તો ચીઝ વાળું, નહીં તો આવું પણ ખાઈ લે.
બરાબર.
આવતો જ હશે, રસ્તામાં જ છે. તો આપણો મસાલા પાવ બનીને રેડી છે. ગેસ કરી લઈએ બંધ ને હવે કિચન કરી લઈએ સાફ.
તો મિત્રો જોઈ લો, યા ખડા પાવભાજી ઉપર નખાઈ ગઈ છે, ઓર સોરી, મસાલા પાવ ઉપર નખાઈ ગઈ છે અમૂલ કી ચીઝ, બઢિયા વાલી અમૂલ કી ચીઝ.
ખરા પાવભાજી નહીં, મસાલા પાવ.
તો આજે તો મોજે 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 છે આજે તો, રોજે રોજ મોજે મોજ.
મોજે મોજ, રોજે રોજ. હા, હવે ઢાંકી લે બસ, છોકરો આવે છે, રસ્તામાં જ છે. ના, તમારા માટે રાખ.
Thank you very much. લાવો હું ખાઈ દઉં તો. Thank you. જો આ કહેવાય પ્રેમ કે મને ચીઝ ખવડાવે છે. હા હા હા.
હા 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 હા, અને બહુ શરદી અને ગળું ખરાબ, બહુ તબિયત બગડી ગઈ છે.
ગળું તો ફ્રેન્ડ્સ ધાણાદાર, ઓલા ધાણા મંગાવ્યા હતા, ઓલા આપણે ખાય ને ધાણાદાર મુખવાસ ડીમાર્ટમાંથી, એ લગભગ અઠવાડિયાની અંદર એ આટલી મોટી બરણી પૂરી કરી નાખી ને ગળું વળું બધું બેસી ગયું છે.
ધાણાદાર જ કે મુખવાસ, એટલે ગળું
તો મિત્રો આજે જે લાઈવ આવ્યા હતા એ લાઈવમાં ઘણા જણા જોડાયા હતા અને ખૂબ જ આનંદ આવ્યો. બધા મેસેજ બી કરતા હતા, બધા
ને લાઈવ બંધ કર્યું ને ફ્રેન્ડ્સ, પછી બી તમારા બધાના ઘણા મેસેજ આવ્યા કે પહેલેથી ઇન્ફોર્મેશન, હવે બીજી વાર લાઈવ આવશો ને તો અમે, હા
ઘણા મેસેજ આવ્યા. તો ચોક્કસ અમે ઇન્ફોર્મ કરશું, એટલે અમે શેડ્યુલ જ નાખી દઈશું. શેડ્યુલ નાખશું એટલે તમને તરત જ નોટિફિકેશન આવી જશે કે અમે આટલા વાગે લાઈવ આવવાના છે
લાઈવ આવશું, નહીં તો પછી એક દિવસ આગળથી બ્લોગમાં કહી લઈશું. તો એ
કે અમે આ સમયે ને આ સમયે લાઈવ આવવાના છે, પણ શેડ્યુલ નાખશો એટલે ઓટોમેટિકલી નોટિફિકેશન તો તમને પહોંચી જ જશે.
તો લાઈવમાં પણ 20 જણા હતા તો પણ સારું લાગ્યું જરા તમારી સાથે વાતચીત કરવાની બી મજા આવી.
બહુ સારું લાગ્યું, ખરેખર બહુ સારું લાગ્યું, બહુ મજા આવી.
ને અમે બી ફર્સ્ટ ટાઈમ લાઈવ આવ્યા હતા એટલે અમને પણ સારું લાગ્યું.
લાઈવ આવા અને લાઈવ આવતા આવતા તો લગભગ અડધો પોણો કલાક તો અમે એનામાં સેટિંગ ને બધું કે બધું નવું થઈ ગયું છે એકદમ.
નવું નહીં, આપણે થોડું ટાઈમ લાગ્યો એમ.
ડિફિકલ્ટ, હા, એટલે ઘણા સમય પછી લાઈવ આવ્યા ને એટલે ડિફિકલ્ટી થોડી થઈ, પણ શીખી ગયા. એટલે હું નહીં, મેડમ શીખી ગયા. આપણે તો શૂન્ય બટા જીરો, આપણે આમાં કાંઈ નથી. બધું એડિટિંગ બેડિટિંગ આ બધું આમના કંધા ઉપર છે, બીજું કાંઈ નહીં.
તો ચાલો, આજે આમ થોડું મૂડ નથી લાગતું કેમ કે લાઈવમાં પણ, હા, અને આજે કામે બી નહીં ગઈ, આજે ઘરે જ હતી.
થોડી તબિયત નરમ ગરમ, હા.
તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં કઈ નવી રેસિપીમાં. અગર બનાવશું, મને તબિયત સારી હશે તો રેસિપી બનાવશું,
તબિયત સારી હશે તો જરૂર કરશું, બાકી તો અમે દિલથી સોરી કહીએ છીએ કે કદાચ કાલે vlog નહીં થાય, પોસિબલ નહીં, કેમ કે ટ્રાય કરશું.
આ ટ્રાય કરશું. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજનો હા.